ચૂંટણીને લઈને હવે ગણતરીના જ દિવસો બાકી છે. આ ચૂંટણી માટે વિદેશથી હજારો મહેમાનો Election ટૂરિઝમના રૂપમાં જોવા આવશે. આ અંગે જોઈએ સંવાદદાતા કેતન જોશીનો આ રિપોર્ટ.
વિદેશી લોકો હાલની તારીખમાં ફક્ત ફરવા માટે જ નહીં, પરંતુ ભારતમાં જ્યાં 80 કરોડ લોકો મતદાન કરશે એ પ્રક્રિયાને જોવા માટે પણ આવે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ પહેલાં G20 અને અન્ય પ્રસંગ પર ભારતની ચૂંટણી જોવા માટેનું આમંત્રણ પણ આપ્યું છે.
मैंने Election कमीशन से भी कहा है कि विश्व का हर देश भारत का Election टूरिज्म के लिए निकले, हिंदुस्तान के टूरिज्म को देखें और सिर्फ वोटिंग के दिन नहीं, कोई मार्च महीने में आए, कोई मार्च के सेकंड वीक में आए, कोई मार्च के थर्ड वीक में आए, कोई अप्रैल में आए, कोई मई में आए।
ઉલ્લેખનીય છે કે નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે 2012માં Election ટૂરિઝમની શરૂઆત થાય તેવું ટુરિઝમ ઇન્ડસ્ટ્રીને આહવાન કર્યું હતું. ત્યારે ગુજરાત વિધાનસભાની ચૂંટણી જોવા માટે ફક્ત 215 વિદેશી મહેમાનો આવ્યા હતા. 2014ની લોકસભા ચૂંટણીમાં આ આંકડો વધીને 1800 અને 2019ની લોકસભા ચૂંટણીમાં 10,000 હતો અને આ ચૂંટણીમાં અત્યાર સુધીમાં 20,000 વિદેશી મહેમાનોએ ભારત આવવા માટેનું બુકિંગ કરાવ્યું છે. Election ટુરિઝમ કરનારી અક્ષર ટ્રાવેલ્સ પ્રમાણે વિદેશી મહેમાનો માટે $500માં 5 દિવસ અને $1000માં 7 દિવસનું પેકેજ છે. સૌથી વધારે અમેરિકાથી 3500 લોકોએ બુકિંગ કરાવ્યું છે. લંડન, ઓસ્ટ્રેલિયા, ફ્રાન્સ, મિડલ ઇસ્ટથી પણ લોકો આવશે. એમાં પણ અયોધ્યાને કારણે યુપીની ડિમાન્ડ ઘણી વધી છે. આ સિવાય ગુજરાત, ગોવા, મહારાષ્ટ્ર જેવા અન્ય રાજ્ય પણ સામેલ છે.
ખાસ કરીને આ વખતે આપણે જોઈએ Election ટુરિઝમનું, તો આ વખતે G20 જેવી મોટી કોન્ફરન્સીસ જ્યારે ભારતમાં થઈ છે ત્યારે દેશ વિદેશના લોકો ભારત પ્રત્યે ખૂબ મોટી સંખ્યામાં આકર્ષાય છે. સાથે સાથે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દેશ વિદેશના પ્રવાસ કરીને ત્યાંના લોકો સાથે મળે છે, ત્યાંની લોકો સાથે કન્વર્ઝેશન કર્યું છે અને ત્યાંના લીડરો સાથે જે મિટિંગ કરીને ભારતની જે એક ઓળખ બનાવી છે, વિકાસશીલ ભારતની જે ઓળખ બનાવી છે, એના કારણે પણ જે વિદેશના લોકો છે એમાં ખૂબ ઉત્કટતા છે કે ભારતની લોકશાહી જોવા માટે આવે, ભારતની લોકશાહી કઈ રીતે લોકો પોતાના નેતાને ચૂંટે છે, કઈ રીતે મતદાન થાય છે એ જોવા માટે ખૂબ લોકોમાં એક ઉત્કંઠતા છે અને એ જોવા માટે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા આ વખતે આવી રહ્યા છે અને 20,000થી વધારે લોકો લગભગ 14થી વધારે દેશમાંથી અહીંયા આવી રહ્યા છે.
દુનિયાના સૌથી મોટા લોકતંત્ર હોવાનું ગૌરવ માત્ર આપણા પૂરતું જ સીમિત નહીં રહે, પરંતુ Election ટુરિઝમ દ્વારા જે વિદેશથી હજારો મહેમાનો આવવાના છે તેઓ પોતપોતાના દેશમાં ભારતના બ્રાન્ડ એમ્બેસેડર બની જશે. કે.